આ મારું 500 પાટણ, હા.
મારી માની સોગન, કોઈ ભેંસ છે, કોઈ ભેંસ છે, કોઈ ભેંસ છે.
ચેવડી હા, ચેવડી હા આમ.
હાથી જેવી ભેંસ હતી પણ બકરી જેવી રહી છે.
ઊંટ જેવી તો નથી ને?
આ
ઊંટ જેવી તો નથી ને?
હના જેવી.
ઊંટ જેવી, ઊંટ જેવી.
કદી રાખી હે?
નાહી રાખી, કેટલી હતી પણ વેચી મારી બધી હું.
રખાઈ દો.
લે હડો, બતાવો મને ભેંસ એકવાર જોઈએ ભાઈ, ખબર પડે.
એ સુરભાવ,
ઓ.
આ ગ ગ ગ ગ ગરાક લાવ્યો છું.
હમણાં જોજે ભાઈ તું.
ગરાક ગમાન ગરાક ને જોજો જોજો.
ઝઘડા જોજે, ઝઘડા જો.
અલ્યા, શેગલે દોવાની ના હોય, શેગલે ના દોવાની હોય. ભેંસ આમ જોયા, આ ભેંસ જો.
લે જોવી પડે ભાઈ, ગામમાં હું વેપારી છું.
કાલે મેં તો ભેટ એમાં કઈ કાલ લાલ કલર ના આવવાનું બીજું કોઈ.
ના આવતો અટાડ્યો.
ભેંસ તો હારી હે ભાઈ.
આવું હો.
એ તો તમારે એ તો સરકારી દવાખાનામાં જો ને એટલે આ પૈસા ઓછા જ હોય.
ના મારા આવું.
ના ના, મારા નહીં, એ તો ખાલી લાલ કલર.
લાડ કરે એવું કરો.
ઓ કેવું દલાલ છે? હા, લાલ કલર ના આરી.
તે જોઈ લે ચેવી હો. તું ભેંસ જોયે કેવી લાગે આમ તને, ગમાનો આમ?
ભેંસ તો હારી હે ભાઈ.
હા, ગમાનો આમ?
ભેંસ તો હારી હે.
લે, એની માં કોણ હતી ખબર હે?
કોણ?
કોણ હતી?
એ 9 9 લીટર હતી. કેટલું?
ના ના ના
9 લીટર.
હું ક્યાં સુરભા?
ના ના ના, એની માની માટે ને એ 11 લીટર દૂધ હાલતી આરીએ. આરીએ માર વેચી મારવી છે.
હા, બે એક જેવા ભેગા થયા, કોઈ લોચા ના મારું તો સારી વાત છે.
વાત સાચી હે ભાઈ.
આ બે ચેવું બોલું કોઈ ખબર પડતી નહીં મને તો.
હોવ.
ના સુજી, આ બધું હું દોયડા ને બોયડા બોધો કાળો કોઈ નજરો ખરેખર સાચું કહું
આ તો મોટી પડા નહીં એટલા રાશિ છે.
જો નજરાતી છે આ ભેંસ રે ને, નજર બહુ લાગતી છે, કારણ કે આપણા ના આપણા ગામમાં આવી કોઈ નહીં ભેંસ જ નહીં.
હોવ. એટલે બંધ્યું લાગે. ના.
આપણે તો લઈ જવું, આપણે તો વટ પડી જાવ કે જો ખાલી લાલભાની ભેંસ લાયા એવું લાગશે.
વસ્તુ બે છે. હું કેવું લાલભાઈ?
વસ્તુ બે છે.
હા, ગો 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 જ નહીં પડે ગામમાં.
તમે મારા જેવું તો બોલો બોલો.
તમારે એવું થઈ ગયું, મારે એવું થઈ ગયું, આ બે એક જેવું થઈ ગયું.
જોઈ લેજે, કોઈ જુઓ બુઓ જ નહીં પડી ને? જોઈ લે, જુઓ બુઓ તો પડી નહીં ને?
જોવું તો પડી ભાઈ.
ફોનમાં મેલ બેલ જોઈ લેજે પાહો. શું કીધું?
તમારે ગો જ નહીં પડે. તારા કોનમાં વાત કરી. હું કેવું?
ડોલ ભાઈ દૂધ કાઢશે ને
લાલભાઈ, એક નંબર ભેંસ છે, તમે તાર લઈ જાઓ.
લઈ જાઉં ખરો, પણ આમ ભેંસ તો હારી હો.
અર
હું કહું
જબરી ભેંસ.
એ પેમેન્ટ નું થોડું ઓછું કરાવજે.
ધણી 15 કે તો મને આખું પાછું કરીએ.
આગુ પાછું એટલે માપમાં પટાયું ને ભેંસ સારી ભાઈ. આ જો મારા ભાઈને ગમી જઈ ભાઈ ખરેખર.
ઓય
ના ના જો
ઓમાય જો ભેજ ગમી
ગમે ગમે.
આપણા એની જ ભેંસ રાખવાની, બરોબર?
આ જ રાખવાની.
શું કીધું? હા, ચોમામ ચારવા જજે પાહો, બરોબર?
હા, જાય તો
આપણા ભાઈને વાત કરીએ, કિંમત હું
જડો.
પૈસા
પૈસા તો ભરો ને, હું તમને આલું. બોનાના કેટલા આલશો?
ના ના બોન બોન નહીં, રોકડું લઈને ઉપાડો.
તો રોકડું લઈને તો પાહો અમારે ઘેર લેવા જવું પડશે.
ના ના રોકડું કરવાનું.
પણ રોકડું પણ તમને વચ્ચે રખાવો ને થોડા 500 તો આલ્યો વાહ, ધીમો ફેર પડે આપણો.
ના મને મારા ઘરના વચ્ચે નહીં રાખતા. હાલવાર કરો પૈસા એટલે પતી જાય.
પાછું કિંમત તો કરાવો.
કીધું ને કે ધણી કશું જોવાનું નહીં. મેં તો કીધું ને
એ તમારે ધણીની વાત થઈ ગયેલી?
બધી
બરોબર, એમ વાત છે. બોલો કિંમત મોલ મેલો આડો તો
15,000. પણ હું
15,000 રૂપિયા.
15,000માં ના લેવાતું, બહુ મોંઘા પડે.
15,000.
એટલે આ એક નંબર બેચ છે.
અલે આ ખાલી એક મહિનો આપણે દૂધ વેચ્યું ને તો આ 15,000 તો નીકળી જવું કેવું. તો ઓછું કરો,
તોય ઓછું કરે તમે.
તું કોક સમજીને કરો કે યાર.
500 છોડ્યા.
500 તો ભાઈ તમારે નહીં આલવાના, મારા ભાઈ દલાલું યાર 500 જ તોડવાના. એક કામ કરો, તમારે ભેંસ આલવું હોય તો તમારો રહે ને મારું રહે. હું કિંમત કહી દઉં, 8,000માં આલવી. બોલો.
આ હજારમાં બકલી ના આવે બકલી.
એ અમારે તો બકરી લેવી, અમારે તો ભેંસ લેવી.
તમારું રહ્યું, ચુરબાનું રહ્યું, મારું રહ્યું.
હા હા,
11,000માં આલી.
હું આનું રહ્યું
એ રહ્યો હપુ છે આપણા 11,000માં આલી.
11. બોલો કરશો કે
હારે એટલે રાખી લેતા ને, હવે બીજું કરશે.
હા અડધો તમારે 11,000.
પૈસાનું કરો, પૈસાનું
એ છોકરા ગણી લેજે ભાઈ.
શું કરવાના? 11 જ હશે.
એટલે યાર 1000 રૂપિયા વધારે મારે યાર.
અરે 11 જ હશે, તમે તાર લેવાનું કરો.
એટલે યાર મારા ભાડું બાળું નહીં જોવાનું યાર, વાંચી લઈ જવાની.
અરે અરે દોરી લઈ જાઓ.
એટલે મારે મોટો ટર્બો લાવવો
સુરભા
હા હા,
પડશે અને ભરવા માટે.
આલે આલે તો ડબલ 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 કર્યું, મારે તો મેળ આવી ગયો.
આલો આલો
તો ચાલો, પૈસા પૈસા પૈસા, ચીલા પૈસા, ચીલા ચીલા.
આ બે તોતરા જો કે
પૈસા આવી જાય.
આજે
જોને પૈસા ભાડાને એવું કરે ને મારા બેટા નહીં
હોવ.
આ તો ચાલુ.
યાર. આપણા તાર આખે મુહૂર્ત કર યાર વ્યવસ્થિત આમ મારતી તો નહીં.
લે મા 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 તો ના ના કશું ના મારે તે તાર બકરી જેવી છે.
હા હેડો તાર, હેડો હું તું દોર ને હું આખો હેડો.
હા જા દે. હા, હારું હાથ આવજો અને હારું કરજો, ફોન બોન રાખજો.
હા આવજો તાર.
એ હા હા, આવજો આવજો
કદી નહીં આવતા? એ આવજો.
હા
કદી નહીં આવતા?
આવજો.
આવજો.
હા, કેવો મેળ આવ્યો.
તમારે 7,000માં હાલ.
હારું હાલે ને હાથ તમે. હા, હારું કર્યું, હારું કર્યું.
મારી માની શોકાન કોઈ મેળ પડ્યો, કોઈ મેળ પડ્યો. હાથમાં લીધી 11 માલી ચાર ચોખ્ખા. લાલ્યો દલાલ એમને એમ નહીં કહેતા લોકો.
ભેંસ તો હારી આપણને મળી જશે. એટલે બે તોતળા ઓમ ને ઓમ ને ઓમ શીખે શું કરતા જો ભેંસ આપણને આવી આવી આખી ગામમાં કોઈ ભેંસ નહીં. જો એ ટંકોરી એ સબ ટંકોરી બાબુ મારતી નહીં. આમ શેકડો છે, આમ જો મેં 25 બીડી હમા એવા તો શેકડો છું મેં શું કેવું. પૂંછડું પૂંછડું 7 મહિના તો કઈ ના આલ્યા છે ભાઈ, પણ હવે કેટલી વાર છે વિવાહની. બેસવા દે મન તો ના હોય તો હવે.
ડોક્ટર બોક્ટર બોલાવો હવે. ચાર સુધી આપણે આ બધું ખોંડ ને બોન્ડ ખવડાવશું, હજી સુધી વિવાણી નહીં.
વાત સાચી હો, લાય 100-7 મહિના થઈ ગયા પણ હજુ કઈ લાગતું નહીં મારું બેટું.
ના તો તમે ડોક્ટરને ફોન કરો, ચાર સુધી આપણે સેવા કરશું.
ફોન ના તો ફોન કરી જોવા દે.
અને હવે
ફોન ને બહુ સેવા કરી એવું કેવું.
હા
આખો ઉનાળો જતો રહ્યો એમના ઉપર થઈને. પૂરે જોજે, એ નંબર એનો જ છે ને,
હા, એનો જ છે ડોક્ટરનો, લગાવો.
ડોક્ટર લખેલું ને વત્તા આવડે ને.
ઓવો ઓવો.
હા હલો,
હા, બોલો.
કોણ ડોક્ટર બોલ્યા?
હોવા.
ના તો મૂકી દો, આપણે એક વટલા વાહમાં ભેંસ ચેક કરવાની આવો.
હા, તો 10-20 મિનિટમાં આવું હેડો. હમણાં થોડો બહાર હું એટલે આવું હમણાં 10 મિનિટમાં હેડો.
આમ 10 મિનિટમાં ફાઇનલ આવી જાઓ ને.
હા, ફાઇનલ આવું. ચી જગ્યાએ આવવાનું એટલે હું તમારું ઘર જોયું નહીં.
આપણા ચોકડિયા બસ સ્ટેન્ડથી આગળ વળી જજો ને, રસ્તા ઉપર જ ઘર આપણું.
એવું હોય એમ?
હા બરોબર.
સારું હેડો, હું આવું હો. એ ઓકે.
સારું હા
શું કીધું ભાઈ?
કહી દીધું એને, કીધું કે 10 મિનિટમાં આવું. હા તો હું તાર નીત નીત કેટલી ચાકરી કરવાની હું કેવું.
હા, થાકે આવે ચાકરી કરી કરીને તો ભાઈ,
આમ દૂધની રાહ જોઈ જોઈને તો આમ હવે તો બે બોરી તો ખોણાય ખવડાવી દીધું. હડો હવે તારું દી બેસ ના હોય તો.
એટલે લાલજી ઘર છે બાજુ છે?
હા સાહેબ, લાલજી આવો.
હા રહ્યું. એટલે કોઈક ફોન કર્યો તો તમે?
હા મેં ફોન કર્યો તો, હારે ફોનમાંથી ફોન કર્યો તો પાહો.
એવું હોય એમ?
ઓ આપણે હારી ભેંસ ચેક કરવાની યાર, કેટલા 10 મહિના થયા તો હજુ વિગવાણી નહીં બોલો.
ચાકરી કરી કરીને સાહેબ થાક્યા.
એવું હોય એમ? 9 મહિને ભેંસ વિવાહ તો જોઈએ, પણ 10 મહિના હજી થયા તો હજી વિવાણી નહીં એટલે કોઈ
કોના ચાર ઉપાવે માથામાં ટાલે પડી જઈ, જુઓ ખાલી સ માથામાં ટાલ પડી જઈ.
હા જુઓ.
ત્યાં ભેંસને મેં લગભગ ચોક જોઈ લાગે એવું.
ભેંસ જોઈ લે, હમણાં જ નવી લાયા છીએ 11,000 માં.
એટલે ગમે તે જગ્યાએ મેં આ ભેંસને લગભગ જોઈ તો છે. મોનો ના મોનો, મેં આ ભેંસને ગમે તે જગ્યાએ જોઈ તો સર.
લાલભા?
જોઈએ છે યાર ચોકા. અરે હમણાં 11,000માં નવી લીધી આરી ભેંસ, શું કરો કો?
એટલે ચા લીધી આવી?
લેવા તો કઈ નહીં લીધી, કહું તો કે 10 મહિના થયા લાય તો તાણ હજુ વિવાણી નહીં.
એવું એમ? પણ આ ભેંસ રહી ને, તમે ગમે તે 10 મહિના થાય કે 11 મહિના થાય, ગાભણી નહીં થાય.
હા. હા, આ ભેંસ આપણી ના હોય?
ના હોય.
અલ્યા ભાઈ, ધણીના ઘેરથી હું 7 મહિનાની શેપણી લાયો, મારા ઘેર આયો તો 100 મહિના થયા.
મેં પણ 100 મહિના થયા, પણ મેં આ ભેંસને મેં ચેક કરી એટલે મને ખબર આ ભેંસ પેલા સુરપાની હ, તોતા રે ને ઈવાની.
હા, એ બે તોતળા પાંચથી લાયો હું.
હા, એટલે ઈવાની ભેંસ હું એટલે હું ગમે તે મારે યાર રાત દાડાનો ધંધો, હું ગમે તે ભેંસ જોઉં એટલે મને ખબર પડી જાય કે આ ભેંસ ઈવાન મેં કીધું કે તમે ગમે તેટલી હાચવશો પણ આ ભેંસ તમારે પેલી એરી ઝાપણી નહીં થાય.
હા, શેપણી નહીં તો આ ભેંસ
નહીં, મેં ચેક કરી મેં પોતે.
હવે કરશું ભાઈ. હા,
છોકરા,
આપણે તો લૂંટાઈ જાય.
આ બે તોતરા કરી છે ભાઈ આપણું. હું કહેતો તો પેલા દાડા આપણે જ્યાં દાડા કે બે તોતરા કોક લોચાળા લાગુ. બસ યાર, આવી નહીં.
સારું તાણ હું જાઉં.
આ ભાઈ તઈ તાર જો ના હોય તો આપી લેટ બેસ ના હોય તો આવી તો કોક કરશું આવી.
એ હા.
આ બે તોતરા કરી છે આપણું. મને ખબર હતી આ બે તોતરા લોચા લાગતા હતા, બે મોઢામાંથી અવાજ નીકળતો નતો ને એવું બોલતા હતા. આ બે તોતરાએ કરી નાખ્યું ખરેખર, આ બે તોતરાએ કરી નાખ્યું આપણું. એટલા 11,000 પડ્યા હતા એ પટાઈ દીધા મારા બેટા, લૂંટી નાખ્યા, કોઈ રવા ના દીધું. મારા બેટા આ ચાટીને ચપટ સાફ કરી દીધું, કોઈ ના રવા દીધું, બધું કઈ જઈ. લેડ આવી રોય દાડા ના વળે તો કરશું કોક આવી.